Amreli જિલ્લાના નવનિયુક્ત સાંસદ ભરતભાઈ સુતરિયાનું માદરે વતન લાઠી APMC ખાતે ભવ્ય સત્કાર સમારોહનું સુંદર આયોજન લાઠી યાર્ડના સત્તાધીશો દ્વારા કરવામાં આવેલ હતું. લાઠી દ્વારા વિધાનસભા કરતાં પણ વધુ જંગી લીડ સ્થાનિક ભાજપના ઉમેદવાર ભરતભાઈ સુતરિયાને મળી હતી અને નિષ્ઠાવાન સાંસદ ભરતભાઈ સુતરિયાના સત્કાર સમારોહમાં ઢોલ નગારા સાથે ભવ્ય સત્કાર કરવામાં આવ્યો હતો ને ખેડૂતો દ્વારા મોમેન્ટો આપીને નવનિયુક્ત સાંસદ ભરતભાઈ સુતરિયાને યાર્ડના સત્તાધીશો દ્વારા ફૂલડે વધાવ્યા હતા.
આજે લાઠી માર્કેટિંગ યાર્ડમાં અમારા પોતિકા નવનિયુક્ત સાંસદ ભરતભાઈ સુતરિયાનો સત્કાર સમારંભ ભવ્યથી ભવ્ય રાખેલો હતો. આ કાર્યક્રમ ગુજરાત રાજ્યના મુખ્ય નાયબ દંડક કૌશિકભાઈ વેકરિયાની અધ્યક્ષતામાં અમારા લાઠી બાબરા વિસ્તારના ધારાસભ્ય જનકભાઈ તળાવિયા, અમરેલી જિલ્લાના મહામંત્રી ભૂપેન્દ્રભાઈ બસિયા તેમજ અમરેલી જિલ્લા બક્ષીપંચ મોરચાના પ્રમુખ રાજુભાઈ ભૂતિયાની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ યોજાણો હતો. તાલુકાભરમાંથી વિશાળ સંખ્યામાં ભાજપના કાર્યકર્તાઓ, સરપંચો, સહકારી આગેવાનો, તમામ મંડળીના પ્રમુખોએ હાજરી આપી હતી અને ભવ્યથી ભવ્ય નવા સાંસદ ભરતભાઈ સુતરિયાનું સન્માન કરેલ હતું.
શું ભરતભાઈ, આપણે માર્કેટિંગ યાર્ડમાં કોઈ ખામી હોય અથવા કંઈ સાંસદ દ્વારા કહેવામાં આવ્યું?
આ ભરતભાઈ સુતરિયાએ લાઠી માર્કેટ યાર્ડમાં ખૂટતી સુવિધાઓ પૂર્ણ કરવા માટે અમને ખાતરી આપી છે. એ બદલ પણ ભરતભાઈનો અમે લાઠી માર્કેટ યાર્ડ પરિવાર વતી આભાર વ્યક્ત કરીએ છીએ.